હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. મિત્રો, રવિવાર સૂર્ય ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. કોઈપણ વ્યક્તિનો દિવસ સૂર્ય ભગવાનના દર્શન કર્યા વિના શરૂ થતો નથી, પરંતુ જો આપણે તેની સાથે સૂર્યની પૂજા કરીએ તો સૂર્ય ભગવાન પણ હંમેશા આપણા ઉપર કૃપા વરસાવે છે. તો મિત્રો, રવિવારના દિવસે સૂર્યદેવને નમન કરવા જોઈએ અને આ નમન અને પૂજા વિધિ કરવા માટે અમુક નિયમો હોય છે, તો એ વિશે વાત આપણે આગળ કરીશું, પણ તમે અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા વિશે જાણીએ. મિત્રો, રવિવાર સૂર્ય ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. કોઈ પણ વ્યક્તિનો દિવસ સૂર્ય ભગવાનના દર્શન કર્યા વિના શરૂ થતો નથી, પરંતુ જો આપણે તેની સાથે સૂર્ય પૂજા કરીએ તો સૂર્ય ભગવાન હંમેશા આપણા ઉપર તેમની કૃપા વરસાવે છે. તો મિત્રો, રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે. સૂર્યદેવને હિરણ્યગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. હિરણ્યગર્ભ એટલે કે જેના ગર્ભમાં સોનેરી આભા હોય છે. દરેક દેશવાસીઓએ દરરોજ સવારે ઉઠીને સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ અને જો દરરોજ તમને સમય ન મળતો હોય તો રવિવારના દિવસે સૂર્ય ભગવાનને જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમને અને તમારા પરિવારને અવશ્ય લાભ મળે છે. આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે છે અને ઉગતા સૂર્યને નમસ્કાર કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. આમ કરવાથી તમે પ્રગતિના માર્ગમાં આગળ વધો છો અને સ્નાન કર્યા પછી વહેલી સવારે સૂર્યદેવને જળ ચડાવો, તેનાથી તમારા શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, સૂર્યનારાયણને પૂજા વિધિ કરવા માટે તાંબાની થાળી અને તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, સૂર્યદેવની પૂજા કરવા માટે એક તાંબાનો કળશ લઈ અને તેમાં જળ ભરી અને બાજુમાં એક દીવો પ્રગટાવવો જોઈએ અને જળમાં લાલ ચંદન અને લાલ પુષ્પોને જળમાં પધરાવવા જોઈએ અને સૂર્યદેવને જળને અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃનો મંત્ર જાપ પણ કરવો જોઈએ.
મિત્રો, આગળ વાત કરીએ તો અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારી નજર કળશના પાણીના પ્રવાહ તરફ રાખો. પાણીના પ્રવાહમાં સૂર્યદેવનું પ્રતિબિંબ પાણીના પ્રવાહમાં બિંદુના સ્વરૂપમાં દેખાય છે. સૂર્યદેવની પૂજા કરો અને સાત પ્રદક્ષિણા કરો અને હાથ જોડીને નમસ્કાર કરો. આ પૂજા વિધિ રવિવારના દિવસે સૂર્યદેવની કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો રવિવારના દિવસે ઘીનો દીવો કરવો ફળદાયી છે. આ દિવસે ઘરના બહારના દરવાજાની બંને બાજુ દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આથી એવું માનવામાં આવે છે કે રવિવારે ઘીનો દીવો પ્રગટાવવાથી સૂર્ય ભગવાનની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જો તમારા હાથમાં અઢળક પૈસા આવતા હોય પરંતુ તરત જ જતા રહેતા હોય તો આ ઉપાય તમે કરી અને લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકો છો. જો મિત્રો જો આગળ વાત કરીએ તો જ્યારે પણ તમે રવિવારે ઘરની બહાર જાઓ ત્યારે તમારા કપાળ ઉપર ચંદનનું તિલક લગાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. તમે સંકલ્પ સાથે જે પણ કામ કરવા માટે જશો તે ચોક્કસપણે પૂર્ણ થશે તેવી માન્યતા છે. મિત્રો, આગળ આપણે જોઈએ તો રવિવારે લાલ રંગના કપડાં પહેરવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલા માટે કે આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરીને શુભ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને આ દિવસે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું જોઈએ, જેના કારણે દરેક કાર્યમાં અવરોધો વિના પૂર્ણ થાય છે. મિત્રો, રવિવારના દિવસે વહેતા પાણીમાં ગોળ અને ચોખા ભેળવવા શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા વરસે છે અને બધા અટકેલા કાર્ય પૂરા થાય છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો ઘરમાં ધનની ગતિ વધારવા માટે સૂર્યની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. રવિવારે મહાલક્ષ્મીનો મંત્રનો જાપ કરવાથી તે જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં બેસી જાય છે અને ક્યારે પણ લક્ષ્મીની કમી આવતી નથી, ધનની કમી આવતી નથી. જેથી આ પ્રયોગ કરી અને તમે પણ લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો.
તો મિત્રો, આપણે રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવા માટેના અનેક ઉપાયો જોયા. આ રીતે પૂજા વિધિ અને જળ ચડાવવાથી દરેક કાર્યમાં સિદ્ધિ મળે છે અને કહ્યા પ્રમાણે સૂર્યદેવની પૂજા પણ આપણે રવિવારના દિવસે કરી શકીએ છીએ. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.